લાવવાનું ઓલે.
ઓહો,
બિસાડાને બપોરે દૂધ પાક નહોતું આવ્યું ને ભાગમાંથી. હાવ રમતા શીખે ને તેને ભાગવાન ટાણું થઈ જાય.
એમાં તો કીટ દેખાડવા આવી મને, કીટ લેવી.
એટલે બોડીને આખી મસાજ કરવાની બાળકો.
હા,
હું ડોક્ટર કે ને. હાલો તો જય શ્રી કૃષ્ણ સીતારામ. મારે તો શું જલસી ને માથે ને કોઈ ઉતરું ને તો અટાણમાં અટાણમાં છે ને રાંધવા બેહે ગઈ. મહેમાન આવે ને આજ મારા નણંદની આવે અમારે બેબીને બોલાવવા. હમણાં તમારે બેબી આવ્યું ને તે મહેમાન કાયમ ચાલુ રહે ને કાયમ કંઈક ને કંઈક નવીન નવીન બનતું રહે, મજા આવે બેબી પાસે. હજી હજી તો ઉઠ્યો ને તો હું તો બે ત્રણ ઘુમરા મારી આવી. અમ્મામને તો જ હમસતો હજી થોડાક દી થાય ને પંદર વીસ દી પછી રમીએ, પછી નહીં વાંધો આવે. ને હાવ રમતા શીખે ને તેને ભાગવાન ટાણું થઈ જાય. હજી તેને બહુ તેડાય ને તોય હું તો તેડે ને ફેરા. મને તો બહુ એવડા છોકરા હે ને વાલા લાગે. મારી મીરાબેન જો અટાણમાં ઉઠી ગયા, સેજલને બે મને કામમાં હેલ્પ કરે, બે વટાણા ફોલે દીધા, બકાલું સુધારવા લાગે.
રામ રામ ને સીતારામ બધાને, જય માતાજી, Jay Vachhraj. અમીન બાળકોને જઈએ ધાણા ભાજી વીણવા, ટોપડીને લે મારા પાસે આવે બાળકો. ને આજે આપણે હે ને મારી બેન ને બેને આવીને આવવાના હે, તે અટાણે ખાવાની તૈયારી હાલે. કાં ભજીયા ને ચટણી દૂધ પાક ને એવું બનાવવાનું હે. મારે હે ને ધાણા ભાજી વીણવા, પછી એક ખેતર જવાનું આટો મારવા ખાલી. અટાણામાં તે ઠાર એવો આવ્યો ને તે પગું ને થઈ જાય અટાણે પાણી પાણી. અત્યારે તમને આમાં ધાણા ભાજીમાં ખબર પડે તો વીણવા માંડો.
હા, ધાણામાં ખબર પડે, ભજન નથી ખબર.
હાલો. હે
હા, એમાં મોટો ને
હા, વીણવા માંડે ને દીકા.
લે થડિયું કાપી
થળિયું જ કાપી લીધું ને મીરા?
થડિયું નથી કાપ્યું, આખું લીધું, પાછી જ નીકળે.
ધા હે ધાણા નાખવા માંડ.
હું સ્લો કરો ને અમે ઉપાડીએ.
હે
હા,
અમારી સેજલને એક સો શોખે સ્લો મોનો. એ કે મામા અમે કે ધાણા ઉપાડીએ કે એનો એક સ્લોમો કરી દો ને, હાલ કરી દે.
એમાં હું ન આવવી જોઈએ. હા, ભલે
હા હા
ગ્લાસ અડધેથી જ કપાય છે.
હા, વીણા રાખો, વીણા રાખો.
કપાયા ગદપ.
હા, ગદપ કપાઈ ગઈ જો. મીરાને મારે ખબર તો પડે. ધાણા ભાજી વીણા ખાલી આવી એમાં તો કેટલું માન વધે મારું. હે મને વિશ્વાસ નથી થતો. મારા હાથ અડારીને તૈયાર રાખી સાને. ઓહો હો,
હવે કે છે લોકે દેતો
અઢારી તો એને હું તો ધણી થઈ કરો.
હા
હે મારે ને જીરું જોવાનું જવાનું કે ચા પીતો જા.
ના હોય તે
પી લે પી લે લે ટાઈમ નો નાખી દે.
ના
ખોલતે ઢાંકણ. ના ના એ બસ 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 પડી જાય ઢાંકણું. હાલો તો આપણે પૂગેવા હે ખેતર આટો મારવા. અહીં પછી યાર પાંચ દી થયા હું તો હેઠળ જીરામ દવા છાંટીને ગોતે તું આવ્યો જ નતો. મારો બાપો હે ને આવ્યો હતો એક બે અહીં તો એ મારે આટો મારતે ને મારે હે ને વાંધો ન હોય, એ કે ખાલી કહી દે કે આની આ રીતના હે એટલે તે દવા જ એટલે મારે તો પૂગે જ આવવાનું રે. આટો તો એ મારે જ જાય. મારું કામ તો ખાલી આ મારા બાપાનું કામ હે ને ખાલી હેન્ડલ કરવાનું હે, એ હેન્ડલ કરે ને કોઈ જાડું મોટું કામ કરે નહીં વેચી હોય. મારે બધું લોડ લઈને ફરવાનું હોય, કારણ કે આપણે હે ને એના પગમાં હે પગરખામાં પગ આવતો થઈ ગયો. એટલે હું કાલને હું નહોતો ગયો ના મહેમાન નહીં આવવાનો તો ઘેર વાળા કામ બેઠા બેઠા માખી મારી ફોનમાં જોયું હું આટો મારે. ચણાનો રંગ તો સારો છે હજે, એક નંબર હે.
હાલો તો છે ને લોટનો પીંડો બંધાઈ ગયો, પૂરી વણવાની છે ખાલી. બધું થઈ ગયું, ખાલી પૂરીયું ને ભજીયા છે તે જો પહેલાં મારે ફૂઈને બે વણીએ ને પછી તરીએ, પછી ખાલી ભજીયા રે.
મીરાબાઈ
મીરાબાઈ બેઠી, હું વાંચો લોટ જરાક ઢીલો થઈ ગયો તો પૂરી વણે કે વણાય કે નહીં વણાય, નકર લોટ નાખીને કઠણ કરે.
મહેમાન આવે એટલે આવું બહુ થાય ને ઉતામળમાં.
હા એ થોડો હાલા રાખ એ રાખી કઠણ થઈ જાય, થોડોક લોટ નાખી દે વણાઈ જાય.
ચાલે રોટલીનું કામ, પછી આવીએ આપણે દૂધ પાકનું કામ.
દૂધ પાક તો સડે,
હે
દૂધ પાક તો સડે.
ત્યારે થઈ ગયો વારે વાહ.
હા જો તો આજ લાઈટ નહોતી ને તો અટાણે ચાય થઈને અહીં ભજીયાનો લોટ થાય, ભજીયા બનાવવાના તે ધાણા ને મેથી ને બધું મોરાઈ ગયું. હવે ખાલી લોટ કરવાનો છે, તો પહેલાં લોટ કરી ને પછી ચાય થઈ જાય ને તો વધારે.
ચાલો, એ બપોરાનું ટાણું થઈ ગયું ને બપોરા તૈયાર થઈ ગયા. તો જો બધું બપોરાનું તૈયાર થઈ ગયું, શાક, રીંગણા, ટમેટું, વટાણાનું. આમાં છે દૂધપાક, રોટલા, શાક, દહીં, ભજીયા થાય, પૂરીઓ બધું તૈયાર જ છે. તે થાળીઓ તૈયાર કરે, બધાને બપોરા દે દઈએ. તો છે ને આ શું છે? શું છે?
એ હે હિમાલયા.
હિમાલયા. તો આ હે છે ને બાળકો માટે. જો કે આમાં ઘણી બધી વસ્તુ નીકળે. આ કાચું ખુલતું હોય તો મણીને જ ખબર ખુલે.
જો ને કાંક હોય જ દરવાજો.
એ તો અમે ખોલે તો તરત લીધું આવ્યા ભેગું, એવું તો અમારે વેવાયનું.
હા, કીટ હે, કીટ કહેવાય ને આને, બાળકો માટેની કીટ.
તો હે ની જો પાવડર હે.
પૂરું નામ,
હમ હિમાલયાનું પાવડર જ છે, પૂરું નામ એમાં થોડું હોય, પાવડર જ હોય.
પૂરું નામ કાં? હાલો વાંધો, હા હા વાંધો ને, ઓકે ઓકે.
આ મસાજ ઓઇલ છે, એટલે બોડીને આખી મસાજ કરવાનું બાળકો.
હા,
હું ડોક્ટર કે ને.
ઓહો, હા તું ડોક્ટર ને પછી.
આ હાબુ હે નાવા માટે,
હા,
આ માથામાં નાખવાનું ઓઇલ છે,
એ કાં નામ કાં હે?
Baby oil.
Baby oil કાં ઓઇલ? Baby lotion.
હા, લોશન ઓઇલ ને
હા, એ લોશન ને ઓઇલ ને બધું એક જ. પછી આ હા
આ શેમ્પુ છે, શેમ્પો જો લખેલ છે.
શેમ્પો ને શેમ્પુ લખેલ છે. અભણ.
કઈ ને તો
એમાં તો કીટ દેખાડવા આવી મને, કીટ લેવી, કીટ કે. હા હા, તું લેવી ખરે.
લેવી તા ખરી ને, તમારા હાટું કોઈ લેવે?
હું કહે ઝીણકો.
મોટા માટે કે મોટી વસ્તુ પણ લેવી જ જોઈએ.
You are right. બસ.
જો અમારે બેબી કેવું લાગતું હે, હજી તે જાય તો બધું આવે કે સામાન્ય.
હા હા, એ મેં આ કામ કરે વારે ખરે, તમને ખબર હે, અધૂરા ઢોર મેલે, સેલે એક બે રહી ને તો મને કહે કે તું કરી લી જાય કે ને પછી પછી એને વાહિંદે નાખવા આવી છે. વારે ખેર નાણું હે.
તમે બે ની પાણી કરો મારે વાહિન તો થઈ બે આઈને એવી રીતે
હે રાખે કે ગાય હોય કાંઈ એક બળદ હોય, ભેહું ને તણીને એને પાણી કરી લે.
હેલા હેલા રાખા અઘરા અઘરા કરાવતા, હેલા હેલા રાખા અઘરા અઘરા કરાવતા.
હે હે
ભેહન છાટું હોય, ધમારે આવવાની હોય, બધું નહીં કઈ તને મેં ભેહું જેટલા પીએ નો એ તો થોડું થોડું પીએ.
હમ તો ફાઇનલી કાયમનું રાખતી જ જાય મારા હાટુ એક કામ થઈ ગયું તમે.
એ તો તમે આજ પાણી કેટલા દી થયા તમે પાણી જ નથી કરાવ્યું. જાવ ને ખોટા કામ કરવા ઉભેરી વાળા કઠેડા.
ને એમાં હાસી છે. આજ લગભગ ઘણા દિવસો પછી હું આ પાણી કરાવવા આવ્યો હું.
તે આપણે બેની ક્યાં જવાનું? આ તો અમારે બેન છે ને આજ વારો. કાંઈ કાંઈ એમ નહીં આવો,
મારે થોડું કામ પડે.
થોડુંક કામ કરીને પછી જઈએ.
તમારે થોડુંક કામ કામ હે, તમે જા
એટલે
સોર હે કેવા પડે.
હા, ઓહો, કામ સુર એટલે એક નંબરનું ને.
હા, અને બિસાડાને બપોરે દૂધ પાક નહોતો આવ્યો ને ભાગમાંથી કાર ન કહેતો તો.
બપોર પછી ચાર વાગે મને ભૂખ લાગે.
હે કામ કરવું
મીરા કે બને
બને ગયું.
હા,
અને તાર બાપો ખાવા બેઠો દે દે.
મીરા નીકળે, હું તો ખાઈ લઉં. મીરા અમારો વ્હાઈટ કોલે ધૂળ નાખે પછી ચમચી હલાવે, પછી
જો મામ બનાવે,
ચમચી નાખે પછી હલાવે, પછી કે મામ બનાવો.
કાર નહીં બનાવે. અહીં તાર બાપાને ખાવાનું ચાલુ જ છે, દેજા ખાઈ દી તો. અમારે છે ને
હા, ધૂળ ખાઈએ.
બેબી જો ઈઠો તો રાઈ.
રોવે જા જા કેમેરો લે
હમ
તાર જવું નથી રમાડવા.
જાઓ પી હજુ ઉઠો હોય તો છે ને. મેં આ ચા મૂક્યો, મેરા બાપો ખાય ને આવ્યા મારા કાકીજી. હા હું બેબી પાહી ને બેબી મા પાહી આવ્યા ઘૂમરો મારવા. એ જો કે દવાખાને ભેગા ઉતા તા ખરી, પછી પાછા નહોતા આવ્યા તી આજ આવ્યા.
ચાલો તો વાગી ગયા છે અત્યારે પાંચ ને ત્રેવીસ ને કાલે આપણે રંગબાઈ માતાજીના મંદિરે જેઠાલાલ, જો કે કેરેક્ટરને તો ઘણા આખી દુનિયા લગભગ ઓળખતી જ છે, તો એના છોકરાને લગ્ન થયા હતા. હાલ તો એના કંઈ મુંબઈ બાજુ થયા હે, પણ કાલે અહીંયા આપણે રી રિસેપ્શન કા કંઈ કહે ને એ હતું, એટલે કે એના સગા સંબંધીઓને બોલાવ્યા હતા. તો અમે ગયા હતા અહીંથી. જો કે રંગબાઈ માતાજીના સ્વયંસેવક તરીકે અમે ગણાઈએ, કારણ કે કંઈ વધારે પડતું કામ હોય તો પહેલાં હમણે ફોન આવે કે ભાઈ એટલું કામ હે તો તમે આવો, તો વધારે પૂરતા. તો અમે ત્યાં કાલે ગયા હતા. તો કાલે સાંજે અમે જતા હતા રામધૂનમાં, પછી ફોન આવ્યો તો ઈકો નીકળે ગયા હતા ને એક બે ફોટા મેં પાડ્યા, બતાવો તમને છે ને ફોટા. તો હાલ તો એ જો કે મુંબઈ જ છે, અહીંયા સગા સંબંધીઓને પછી પાર્ટી આપે પડે ને, એ તો મોટા માણસો એટલે પાર્ટી આપે. તો અહીં રંગબાઈ માતાજીના મંદિર છે ને પાર્ટી ઉઠતી એને, તો અમે કાલે સાંજે ગયા ને વધારાને થોડીક તો અમારા પાસે થોડુંક હે ઓલું, એ પછી અમુક વ્લોગમાં હોય ને તમને મેલી દે. બાકી તો આ કોક આવતું હતું ગદબ પાઠવા, એ કોઈ નથી આવતું. હે ભગવાન બસાલે મુજા જ. આજે પાછો મારો વારો સીડ્યો.
તો આ રાયુના છોડવા છે ને લગભગ અમે ઘાટતા જઈએ, કોક કોક જે છે એ રાખતા જઈએ ક્યારામાં. બાકી જો એટલું ઘાટી રાયું થાય નહીં અથવા થાય તો ગદપને નુકસાન કરે, એવા હાટું છે. અને કોઈ છોડવો બે છોડવા પારીએ વામ વામને ગારે મેલી જઈએ, એટલું તો આપણા ઘર માટે મલક થઈ પડે ને. તો બધા આણે છે ને બધી રાયુને વાઢે નાખી. તો અમે ભૂલ કરે કાં કે એટલું રાયું નખાય નહીં ખેતરમાં. હમણાં એવું તો કે કોક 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 ઉખીએ, આવા તો ખબર ન હોય, પાતા લાગત હેરિંગ ઉગે ગયું એમ. તે એ હોય ને આ બધું કાઢી નાખવાનું હોય આપણે. તમે હાલો સિન્ટુને વાહે કાં આવી? એક તો મોડું થાય, તમને ખબર છે હમણાં દિયા તેમ છે
ટાઈમ મળે ગઈ લાઈવા ન હલે પણ હાવ લાઈવા ન હલે
ઠંડીનો હતો કાં. ઓહો,
રાઈ જ નથી થઈ પેલા રાઈ.
એ જ વાઘને ને બ્લોગમાં કહેતો હતો કે હા ને રાજી ઢૂકે પડીને હું કે બી હાથમાં આવે ગયું ને કોથરી થાવ ધરાવ કર્યો.
એટલે બાટે મને છે ને આખા કેરમ નાખવાનું, જો મેં વાટો આખા કેરમ નાખી તો અમે જો ઓલે પારી ઢેકલા કરી દીધા હતી.
એ ક્યારે મી કાં લીધો હતો?
એ તો મેં લીધો તો
કાંથી મી લીધો હતો?
વાથી ઓલે હેઠેથી
પૂરો કાં કીધો તને ખબર હે?
આ હેઠે
લે ગમે થાય અડી દડી રામ માથે જ આવે, એ તો ફાઇનલ હોય.
રામ કરે રામ.
અને અમારો સિન્ટુ ભગત આવે. હાલે હાલ હાલ આવ્યો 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 આવ્યો. હું તો હા કહેતો ને એકલા ઘેરે. એ જા દે ત્યાં બેહવા કે નથી આવ્યા આપણે ગદપ પાઠો આવ્યો. જા દે હાલો. એ તક સીતારામ એ દાયરાને બધાય નહીં.
Kita Gayam tinggai.
આજે અમારા મહેમાન આવ્યા હતા ને,
Ne ayo to.
આવ્યો હતો ને આજીયો અમારે ને અહીં વાળા છે ને આજીયો જે આપણે ઓલા દે નહીં તેનાથી બહુ બીએ.
To ayo.
હા જો આવ્યો, જો સુમો આવ્યો જો.
Ayo.